એક સત્ય ઘટના વાર્તાના પ્રેરક છે Tr Ketan Patel. Karma જંકશન નામ કદાચ નહીં સાંભળ્યું હોય, પણ હવે જાણી લો કે આ છે શું. એક બાળપણમાં રોપાયેલા દાદા દ્વારા સારા સંસ્કાર એક પૌત્રને કેવો ઉમદા મનુષ્ય બનાવે છે અને એના દ્વારા કેવા કામ થાય છે તેની સત્ય ઘટના લખતા હર્ષ અનુભવી રહ્યો છું. એક નાનો બાળક નડિયાદમાં આવેલ સંતરામ મંદિરમાં દર્શન કરવા જાય છે. જોડે એ બાળકના દાદા પણ હતા. દાદાની આંગળી પકડી હતી અને દાદાએ હાથમાં છત્રી પકડી હતી. ઝરમર વરસાદ વરસી રહ્યો હતો. સંતરામ મંદિરના પ્રવેશ દ્વારે જ એક ભિખારી વરસતા વરસાદમાં પલળીને ભીખ માંગી રહ્યો હતો. દાદાએ દ્રશ્ય જોયું. દાદાએ એક પળના વિલંબ વગર એમના હાથની છત્રી પેલા ભિખારીને આપી દીધી. મને આ ભિખારી શબ્દ લખવો કઠે છે. દીકરાએ ઊંચું જોઈ દાદાને કહ્યું, આપણે શું કરીશું? દાદાએ કહ્યું, આપણે બજારમાંથી બીજી છત્રી લઈ લઈશું. કોઈકની મદદ કરવી એ આપણો પહેલો ધર્મ હોવો જોઈએ. બસ નાના બાળકના મનમાં આ બીજ જે તે વખતે રોપાઈ ગયું. આ બાળકનું નામ પ્રશાંતભાઈ પટેલ છે. ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના વતની છે. કોલેજ પૂર્ણ કરી ભાઈ વિદેશ ગયા, ત્યાં પોતાના બિઝનેસમાં આગળ વધ્યા. બે હજાર પંદરની સાલમાં પોતાના વતનમાં થોડા સમય માટે આવ્યા. આવ્યા ત્યારે એમના મુસ્લિમ મિત્ર હનીફભાઈને પહેલા મળવો હતો, પણ કોન્ટેક જ ન થતો હતો. બીજો મિત્રો ભેગા થયા અને હનીફભાઈ પણ મળ્યા. એમના હાથે પાણી પીને જ રાહતનો શ્વાસ લીધો. મિત્રતા મિત્રતા છે, જ્યાં ધર્મનું બંધન જરાય હોતું નથી. એવા ગાઢ મિત્ર આગળ પોતાનો વિચાર રજૂ કરતા પ્રશાંતભાઈએ કહ્યું, જો હનીફ, મારે જરૂરિયાત હોય એવા લોકો માટે મદદ કરવી છે અને જો તું સાથ આપે તો હું ચોક્કસ આ કાર્ય કરી શકીશ. થોડા વિચાર વિમર્શ પછી હનીફભાઈએ કહ્યું, સરકારી પ્રાથમિક શાળાઓમાં સુવિધાઓનો ઘણો અભાવ છે, તો જે સમસ્યા હોય એ માટે કામ કરીએ. થોડા દિવસ વતનમાં રોકાયા પછી તેઓ અમેરિકા ચાલ્યા ગયા. અહીં હનીફભાઈએ પ્રોજેક્ટ તૈયાર કર્યા, જ્યાં અમેરિકામાં રહેતા મૂળ ભારતીય લોકોને પોતાના દેશ માટે કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ અર્પણ કરવાની પહેલ નાખવાની શરૂઆત થઈ ગઈ અને એ માટે એક ટ્રસ્ટ બન્યો, જેનું નામ પડ્યું કર્મા જંકશન. મિત્રો, હવે વિડીયો ધ્યાનથી સાંભળજો. એની વેબસાઇટ બની અને હનીફભાઈ જે જે પ્રોજેક્ટ બનાવીને મોકલતા તેના ઉપર મૂકવામાં આવે અને ભારતીય મૂળના ગુજરાતી અને વિવિધ ભાષીય ભારતીયો એ જરૂરિયાત પૂર્ણ કરી દે. દાન લેવાની શરૂઆત તો પ્રશાંતભાઈએ પોતાના ઘરેથી જ પહેલા કરી હતી અને આ દાનનો પ્રવાહ અત્યારે મોટી નદી બની ગયો છે. બે હજાર પંદરથી ચાલી આવતી આ સેવા એક અમેરિકાથી હિન્દુ ગ્રુપ ચલાવી રહ્યું છે, તો એક મુસ્લિમ ભાઈ પોતાનો ધંધો વ્યવસાય છોડી બે હજાર પંદરથી બે હજાર ચોવીસ દરમિયાન કેટલાય પ્રોજેક્ટ બનાવે છે.
અને ગુજરાતી સરકારી શાળાઓમાં ખૂબ ઉમદા કામગીરી કરે છે. કર્મા જંકશન દ્વારા સરકારી પ્રાથમિક શાળાઓમાં થયેલા કામનું લિસ્ટ લાંબુ છે, જેમ કે સાંભળો. એક, ગુજરાતમાં વિવિધ જિલ્લાઓમાં સાહીઠથી વધારે પ્રાથમિક શાળાઓમાં પાણીના બોર કરાવ્યા. બે, આઠસોથી વધારે ગ્રીન બોર્ડ પ્રાથમિક શાળાઓમાં મુકાવ્યા. ત્રણ, દીકરીઓ સિલાઈ કામ શીખી શકે એ માટે પાંચસો પચાસથી વધારે સિલાઈ મશીન. ચાર, છ આશ્રમ શાળાઓમાં બાળકો નીચે સૂતા હતા તો દરેક જગ્યાએ ખાટલો, ગોદડું, ઓશીકું, ચાદર, ધાબળો એના પાંચ ટ્રક ભરીને સામાન આપ્યો. પાંચ, તેર જેટલા ઘર બનાવ્યા, જે બાળકોને રહેવા ઘર નહોતું એવા બાળકો માટે ઘરની સગવડ કરાવી. છ, પચાસ જેટલા દર મહિને વિધવા બહેનોને કરિયાણાની સગવડ. સાત, ઘણા વૃદ્ધાશ્રમમાં વડીલો માટે કુલર મુકાવ્યા. આવા અનેક કાર્યો ત્યાગ રહી પોતાના દેશ માટે કરતા રહેતા પ્રશાંતભાઈ અને એમના ગ્રુપને વંદન કરવાનું મન થઈ જાય. સાથે સાથે અહીં બધા પ્રોજેક્ટ તૈયાર કરી જે તે શાળા સુધી મદદ પહોંચાડનારા મુસ્લિમ પૈગંબર હનીફભાઈ પણ એટલા જ ભાગીદાર છે. મહેમદાબાદ તાલુકાના પૂર્વ બીઆરસી દીપકભાઈ સુથારે પણ બે કરોડથી વધારેના પ્રોજેક્ટ કાર્ય માટે હનીફભાઈને મદદ કરેલી. યોગ્ય જગ્યાએ દાન થાય એ માટે જાત તપાસ કરાવી અને જ્યાં સુધી દાન પહોંચતું કરવા માટે હનીફભાઈ વરસતા વરસાદમાં પણ ટેમ્પો લઈને નીકળી પડે છે. ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાઓને અસંખ્ય લાભ આપવાની આ સેવા તેઓ અવિરત ચાલુ રાખે તેવી પ્રાર્થના કરીએ. કર્મા જંકશન સાથે જોડાયેલ એ તમામ મહામાનવોને વંદન છે, સો સો સલામ. તમે આ આર્ટિકલ વાંચી રહ્યા છો અને કર્મા જંકશન દ્વારા તમને કોઈ મદદ થઈ તો તમે લખી શકો છો, જેથી લોકો પણ જાણે કે વિદેશ જઈને પણ ભારતીયો પોતાના વતનને ખૂબ પ્રેમ કરે છે અને વતનને ભૂલતા નથી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.